સુરતના પાંડીસરામાં જન્મદિવસની ઉજવણીમાં દારૂની પાર્ટી કરનાર આઠ નબીરાઓ વિડીયો વાયરલ થતા પાંજરે પુરાયા કહેવા માટે તો ગુજરાતમાં દારૂબંધી છે પરંતુ રાજ્યનું કોઈ શહેર કે ગામડું એવું નહીં હોય જ્યાં છૂટથી દારૂ વેચાતો કે પીવાતો નહીં હોય સુરતની વાત કરીએ તો અહીંથી પ્રજા મુઆ શોખથી જીવન જીવવા માટે જાણીતો છે અહીં દર મહિને કરોડોનો દારૂ વેચાય છે અને પીવાતો હોય છે ત્યારે જન્મદિવસની ઉજવણીમાં

કાર્યવાહી કરવાની માંગ સોશિયલ મીડિયામાં ઉઠી રહી છે